બોટાદ જિલ્લાના જનડા ગામમાં પાટલિયા નદી ઉપર બનેલો પુલ ધોધમાર વરસાદના કારણે ધરાશાયી થઈ ગયો છે. માત્ર ત્રણ વર્ષ પહેલા લાખો રૂપિયાના ખર્ચે બનેલો આ પુલ તૂટી જતા અનેક ગામના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બોટાદ જિલ્લામાં સતત બે દિવસ વરસાદે તબાહી મચાવી છે, ત્યારે વરસાદે વિરામ લીધા બાદ તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. બોટાદ જિલ્લાના જનડા ગામેથી નિંગાળા તરફ જવાના રસ્તા ઉપર પાડલિયા નદી ઉપર ત્રણ વર્ષ પહેલા બનાવેલ પુલ પહેલા જ વરસાદમાં ધરાશાયી થઈ ગયો છે, ત્યારે વાહન ચાલકો, ખેડૂતો, રાહદારીઓને ભારે મુશ્કેલી પડી રહી છે. પુલમાં મસ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયાનો ગ્રામજનો આક્ષેપો કરી રહ્યા છે અને તાત્કાલિક પુલ બનાવવાની માંગ કરવામાં આવી છે.
સરપંચ તરીકે ફરજ બતાવું હાલમાં.
અલજીભાઈ, તમારા ગામનો અ, આ દશક કે પંદર ગામને છોડતો આ પુલ તૂટી ગયો છે, એક તો કેટલા સમય પહેલા બન્યો હોય છે અ, અને તમારી માંગ શું છે?
ત્રણથી ચાર વર્ષ પહેલાં પુલ બન્યો હતો અને પહેલાં જ વર્ષે થોડુંક તો ગાબડું પડી ગયું હતું. પછી ગામજનોએ ફેરા નાખીને આડોવળું કરીને હાલે એવું કર્યું તો અડધો તૂટ્યો હતો.
એટલે હાલ તૂટી ગયો છે, અ, કેવી તકલીફ પડે છે?
હાલ તૂટી ગયો અત્યારે. તકલીફ તો એની વાત નથી થાય એવું. વાડીઓવાળાને અત્યારે જવાની તકલીફ છે, વાડીએ જવું ક્યાંથી?
સાહેબ, ત્રણ વર્ષની અંદર પુલ તૂટી ગયો, કાંઈક ને કાંઈક આમાં ભ્રષ્ટાચાર થયો એવું નથી લાગતો?
હા, ભ્રષ્ટાચાર થયેલો છે પૂરેપૂરો કોન્ટ્રાક્ટ બેઝના ઓલીથી. એમાં સરકારે ધ્યાન કંઈ આપ્યું નથી. ઘણી વખત અમે રોકેલું કામ, પણ ન કોઈ અધિકારો કોઈ આવ્યા નહીં તપાસ માટે.
શું કરવું જોઈએ?
એને કાયદેસર કાર્યવાહી કરવાની.
તમારી માંગ શું છે?
હા, અમારી માંગ છે ઊંચો પુલ કરવાની.
આ રોડ માત્ર ત્રણ વર્ષ પહેલા લાખોના ખર્ચે બનેલ હતો, ત્યારે વરસાદે પુલના બાંધકામમાં ભ્રષ્ટાચાર થયો હોવાની પોલ છતી કરી હોય તેવું જણાઈ રહ્યું છે. આ પુલ બનાવવા સમયે ભ્રષ્ટાચાર થતો હોય એસ્ટિમેટ વિરોધની કામગીરી સામે લોકોએ વિરોધ કર્યો હતો, પરંતુ મનમાની કરી કોન્ટ્રાક્ટરે આ ભ્રષ્ટાચારયુક્ત કામ બનાવી નાખ્યું છે. ત્યારે વરસાદે આ ભ્રષ્ટાચારની પોલ છતી કરી છે, ત્યારે ભ્રષ્ટાચારયુક્ત કામ લોકોને પરેશાનીમાં વધારો કર્યો છે. તો જનડા ગામના લોકો કહી રહ્યા છે કે અનેક ગામોને જોડતો આ પુલ તાત્કાલિક બનાવવામાં આવે. પુલના કામમાં ભ્રષ્ટાચાર સામે તપાસની અને કાર્યવાહીની માંગ કરાઈ છે. હવે નવો પુલ પિલરવાળો ઊંચો બ્રિજ બનાવવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.